વડોદરા ક્રાઇમ બ્રાન્ચે છેલ્લા દોઢ વર્ષમાં વડોદરા, હાલોલ અને સુરતમાંથી 8 ટાટા હેરિયર કારની ચોરી કરતા રીઢા ગુનેગાર રતનસિંહ મીણાની ધરપકડ કરી છે. રતનસિંહે Gujarat, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, ઉત્તરાખંડ અને હરિયાણા સહિતના રાજ્યોમાં 70થી વધુ ચોરીના ગુનાને અંજામ આપ્યો છે. ધોરણ 8 પાસ રતનસિંહ ઉર્ફે શેરસિંહ મીણા રાજસ્થાનના જયપુરનો રહેવાસી છે. તે મોજ શોખ કરવા માટે મોંઘીદાટ કાર ચોરી કરતો અને 1 લાખથી 2 લાખ રૂપિયામાં વેચી મારતો હતો. જોકે તેણે વડોદરા, હાલોલ, કાલોલ અને સુરતમાંથી 8 ટાટા હેરિયર કાર ચોરી કરી છે. આ ટાટા હેરિયર કાર ચોરી કરવા પાછળનું મુખ્ય કારણ કારની ડિક્કી છે. આ કારની ડિક્કી મોટી આવે છે. આ આરોપીએ Gujarat સહિત દેશના વિવિધ રાજ્યોમાં 76 જેટલી વિવિધ કાર ચોરીના ગુનાને અંજામ આપ્યો છે. તે શહેરના વિવિધ વિસ્તારોમાં હરતો ફરતો રહેતો અને હોટલોમાં રોકાતો હતો. આ દરમિયાન કારની રેકી કરતો હતો અને જ્યાં પણ ટાટા હેરિયર કાર દેખાય કે તરત જ તે ચોરી કરવાનો પ્રયાસ કરતો હતો. કાર ચોરી કરવા માટે રતનસિંહ મીણા હંમેશા તેની પાસે master key, electronic device, four વ્હીલરની સેન્સરવાળી ચાવી, વાયર કટર, ડિસમિસ રાખતો હતો. ટાટા હેરિયરમાં કોઈ લૂપ નહોતી, તેમ છતાં તે આ કારને સરળતાથી ચોરી કરી લેતો હતો અને ત્યારબાદ એને રાજસ્થાનમાં પહોંચાડી દેતો હતો. હાલ વડોદરા ક્રાઇમ બ્રાન્ચે રતનસિંહ મીણાની ધરપકડ કરીને વધુ તપાસ શરૂ કરી છે.